તો આજે ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ જે વિશ્વ હૃદય દિવસ છે, તો આંગણવાડી કર્મચારી યુનિયન દ્વારા અને આશા હેલ્થ વર્કર્સ દ્વારા આજે એક અનોખો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે કે જેમાં તમે અહીંયા આવીને તપાસ કરી શકો છો કે અમદાવાદમાં એક જગ્યાએ જે કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યાં તમે આવીને ચેકઅપ કરી શકો છો. અને જે ડૉક્ટર્સ છે એ જાતે ચેન્નઈથી અહીંયા આવેલા છે અને આજે કાર્યક્રમ છે, તમે અહીંયા આવો એટલે એ જે સ્ટેથોસ્કોપ દ્વારા તમારું અનુકરણ કરે છે કે તમે કઈ રીતે તમારા ધબકારા દ્વારા એ ચેકઅપ કરે છે. અને ચેન્નઈમાં જે ડૉક્ટર્સ બેસેલા છે, જે સ્પેશિયાલિસ્ટ છે, હૃદયના સ્પેશિયાલિસ્ટ છે, એ ડૉક્ટર્સ આજે ધબકારાનું પૂરેપૂરું જે મૂલ્યાંકન મોકલે છે એના દ્વારા તપાસ કરીને જણાવે છે કે તમારું હૃદય કઈ રીતે કામ કરી રહ્યું છે, કે તમારે કોઈ બ્લોકેજ છે કે અન્ય કોઈ પ્રોબ્લેમ છે. તો આજે સમગ્ર કાર્યક્રમ છે, તો GAKS એટલે કે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના જે મહામંત્રી છે કૈલાસબેન, તે આપણી પાસે છે આજે. તો એમની પાસેથી જાણીશું કે આ નવો વિચાર આવ્યો કઈ રીતે અને અત્યારે જે હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે જેમાં સરકાર પણ વધારે યોગદાન નથી આપી રહી, તો આ જે પ્રકારના કાર્યક્રમો છે એના દ્વારા લોકોને શું ફાયદો થવાનો છે અને એમના સંગઠને કઈ રીતે આ કાર્યક્રમ કરવાનું વિચાર્યું અને વિચાર્યા પછી પણ તેને અમલમાં લાવવું ખૂબ જ અઘરું હોય છે, તો એમનો કઈ રીતે પ્રયત્ન રહેલો છે તે તમામ વિગતો જાણીશું કૈલાસબેન પાસે.
મારું નામ કૈલાસ બેન રોહિત, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી. આ એક નવો વિચાર અમારા મનમાં એક આવ્યો હતો. એનું કારણ હતું કે ઓગણત્રીસ સપ્ટેમ્બર વિશ્વ હાર્ટ દિવસ તરીકે ગણાય છે, તો એ દિવસે અમે અમારા લાભાર્થીને, વિસ્તારના લાભાર્થીને કે અમારી આંગણવાડી વર્કર હેલ્પર બહેનો છે એ તમામને અમે એક મદદરૂપ થવા માગતા હતા કે વિશ્વ હાર્ટ દિવસે એક સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જે ચેન્નઈમાં છે, મદ્રાસના ડૉક્ટર છે, ડૉક્ટર ગોપાલ મુરુગન, તો એમના દ્વારા અમારા તમામ લાભાર્થીઓનું, અમારા તમામ બહેનોનું એક ચેકઅપ થાય અને એ ચેકઅપ દ્વારા તમામને ખબર પડે, કારણ કે અત્યારે તો કોરોના કાળ પછી તમામને ઘણા એવા પેશન્ટ પણ હોય છે કે જેમને પોતાને પણ ખબર નથી હોતી ને અચાનક હાર્ટ એટેક આવી જાય છે. તો એવા લોકો માટે આ એક ચેકઅપ કેમ્પ રાખવામાં આવે છે, જેમાં પોતાને પહેલેથી ખબર પડી જાય કે એને કંઈ તકલીફ છે કે નહીં, તો એનું આ ચેકઅપ છે. અને ખૂબ અમે એક ઉમદા વિચારથી આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે કે જે ગરીબ લોકોને ખાસ ઉપયોગી નીવડે, જે લોકો પાસે પૈસા છે નથી એ પણ આનો લાભ લઈ શકે છે, કારણ કે આ ચેકઅપ એકદમ ફ્રીમાં છે. અને આ ચેકઅપ અહીંયા સ્ટેથોસ્કોપ દ્વારા થાય છે કે જેની ઉપર પેશન્ટના હાર્ટ ઉપર એક નાનકડું મશીન રાખવામાં આવે છે, એની અંદર બ્લૂટૂથ હોય છે અને એના ધબકારા જે ચેન્નઈમાં બેઠા બેઠા વીસ ડૉક્ટર્સ જે સ્પેશિયાલિસ્ટ છે વિશ્વના, એ ડૉક્ટર્સ એના ધબકારા સાંભળી અને એનો રિપોર્ટ તાત્કાલિક એક જ મિનિટમાં એનો રિપોર્ટ આપે છે. એટલે આ ખૂબ જ સરસ કાર્યક્રમ અમે અમારા યુનિયન દ્વારા આજે ખૂબ સફળ રીતે સફળ કર્યો છે.
હું નસીમબેન મકરાણી, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનની વાઇસ પ્રેસિડેન્ટ છું. હવે અમારા આ યુનિયન દ્વારા જ્યારે વિશ્વ હાર્ટ દિવસ છે ને, એની અંદર અમે અમારા યુનિયને જે આ ડૉક્ટર મોરગમ જે છે ચેન્નઈના, એમને અમારા પ્રેસિડેન્ટ અરુણ મહેતાનું બહુ સરસ સારી રીતે સર્જરી કરી અને એ પ્રખ્યાત ડૉક્ટર હતા. એમના દ્વારા અમને આ અમારા ગુજરાતના અમારા આંગણવાડી અને આશા વર્કર બહેનોના અને એના રિલેશનના લોકો માટે અમે સેવા અપાવી કે એમના દ્વારા ચેકઅપ કેમ્પ રાખ્યું અને આજે અમે સારી રીતે અમારું કેમ્પ જે અમારે અમને જે આશાથી અમે એ આશા પ્રમાણે આજ અમારી કામગીરી પણ થઈ અને એનાથી સરળ અને ફી ફ્રી બધાને ચાન્સ મળ્યું અને ખુશીથી આ બહુ સરસ આનો ચેકઅપ થયું, એના ખુશ થઈ ગયા અને એક અમારું યુનિયનનો એક અનોખો અને અનેરો અમારો આ કામ છે જે સફળ થયું.
હું અમદાવાદ જિલ્લાના પ્રમુખ છું, રૂપાબેન. અમે યુનિયન દ્વારા બહુ સરસ કાર્યક્રમ યોજ્યો હતો અને બહુ સફળ થયો. જ્યારે આમ અમારા ઘરે એક પ્રસંગ હોય અને પ્રસંગ પાર પડ્યો, અમને એવું લાગે છે અને અમે અમારી બહેનો માટે આવું કામ બહુ સરસ કામ કર્યું છે, એવું બીજું બી કામ કરવા તત્પર રહીશું. અને જે અરુણદાદા છે એ હંમેશા બહેનોનું બહુ જ વિચારે છે, એટલે આજે અરુણદાદાએ અમારી બહેનો માટે જે કામ કર્યું છે એના માટે હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી અરુણદાદાનો, સોમપુરાભાઈ અને અમારા કૈલાસબેન, નસીમબેન અને આપણે રંજનબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમદાવાદ જિલ્લા તરફથી, એ આખા અમદાવાદ જિલ્લાની બહેનો તરફથી, એ મારી ટીમ અને સતીશભાઈ જે કહેવાય કે પડદા પાછળના હીરો તરીકે હંમેશા અમારી સાથે રહે છે, તે બધાનો હું અમદાવાદ જિલ્લા વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
ये तो पेशेंट नहीं थे, इसलिए तो मैं आपको बोला कि आप सब ट्रेनिंग हो जाओ।